ખોલી નાખ્યું છે અંદરથી. હવે કંઈક આવું દેખાય સો ગાડીનો. જો, બમ્પરનું તો કામ ચાલુ થઈ ગયું છે, કલર કોટિંગનું. આપણે બ્રેકનું કામ કરાવીએ જો, આગળનું, પાછળનું. બીજો કેટલો ખર્ચો થાય ટોટલ આપણને લગભગ છે ને. હા, સામાન આવી ગયો છે. બ્રેકનું કામકાજ કરવાનું, પણ એસ્ટિમેટ બહુ વધારે આપ્યું છે. જોઈએ હવે કેટલું થાય છે ટોટલ, બિલ આવે પછી ખબર. ડ્રમ નવા, સિલિન્ડર નવા, બધું નવું, લાઇનર નવું, બધું સિસ્ટમ નવું, બ્રેકનું પાછળનું. હા, કમ્પ્લીટ. બ્રેક લાઇનર બી નવા, ડ્રમ બી નવું, સિલિન્ડર નવા, બધું. પાછળના બંને વ્હીલ બ્રેકનું કામ કમ્પ્લીટ થઈ ગયું છે. આપણે આ બ્લેક કલરના પ્લેન ડ્રમ છે, પણ જોડે પડ્યા એટલે આપણે આ ડ્રમ ઉઠાવ્યું નવું. આ ડ્રમ આપણું નથી, આ ડ્રમ ઈ રિક્ષાનું છે. આ ગાડી પડી છે ઈ રિક્ષા, આનું ડ્રમ છે, બરાબર. આપણે તો આ પ્લેન ડ્રમ આ છે, પેલી સાઈડે નાખે જ છે. જો, હવે આ side cylinder, black liner, drum બધું નાખશે. હા, એનો સામાન છે નવો. આપણા બ્લેક કલરના પ્લેન ડ્રમ છે અને આગળ તો લાઇનર પેડ નવા છે. હવે ડીશનું જોઈ લઈએ કેમનું થાય એવું. નાખે તો ઠીક છે ને તો ચાલે એવું છે, એવું કે છે. ચલાવી લઈશું, ચાલે તો બીજું શું. પછી એને નવો ડ્રમ મારે બીજી વખત. એ બમ્પર હો ગયા નયા, દેખ લો. હે, પેલો કોબો પાડ્યો હતો ને પેલી બાજુ આપણે, આખે આખું બમ્પર આવી ગયું નવું. આ સાઈડનો ગોબો હતો, એ ગોબો બને ઉપડે એવું નહોતું, લોક તૂટી ગયા હતા એટલે થઈ ગયું ફર્સ્ટ ક્લાસ નવું. જો મિત્રો, ત્રણ ગાડીનો એક્સિડન્ટ થઈ ગયો છે લીંબડી ટોકરાળા હાઈવે ઉપર. સવાર સવારમાં થયો, રાતે ખબર નથી, પણ આરજે પાસિંગની એક ગાડી છે, એક બે, એક ડમ્પર, એક આઈસર છે, બે લોકલ ગાડી. કઈ રીતે થયો ખબર નહીં, કેટલું નુકસાન થયું. જો, આ ગાડી નંબર છે. આઈસરને બહુ નુકસાન છે, કઈ રીતે થયું ખબર નથી, પણ ધ્યાન રાખો યાર, નુકસાન બહુ થાય એમાં. જાનમાલનું નુકસાન થયેલું છે. કઈ થયું શું ખબર નહીં. આઈસરનું નુકસાન વધારે છે, સૌથી વધારે આઈસરનું નુકસાન છે. સવાર સવારની સૂર્યની કિરણે મસ્ત છે ને. સૂરજ દાદા નીકળી રહ્યા છે. સવારના સાત વાગવા આવ્યા છે. ડર ટીપી કઢાવવા જઈશું, સામે બારી રહ્યા, પછી અહીંથી નીકળશું. સો રૂપિયામાં અનલિમિટેડ પાપડ, સબ્જી, બધું. છાશ બાસ આવે કે નહીં? છાશ બાસ લાવો એટલે ગરમી આવી, છાશ લાવો, ભૂખ લાગી. જો દોસ્તો, કેવો ખતરનાક એક્સિડન્ટ થયો. વચ્ચેથી બધું તોડી નાખ્યું. લોખંડની રેલી, ક્યાં બોલતે, કોઇલ પડી છે બધી.
જો નવી ગાડીની હાલત, ડસ્ટર છે, તો ખતરનાક એક્સિડન્ટ થયો. देखो बारिश शुरू हो गई। अकोला से निकले अभी छब्बीस दो दो हज़ार चौबीस फरवरी महीने में। बिजली भी उस साइड कड़ाके की गिर रही है। दिखाते अगर आता है कैप्चर होता। खामगांव धुले धुले ढाई सौ किलोमीटर करीब करीब है अभी। पहुंच जाते हैं अगर सुबह में गैस मिल जाए तो ठीक। અહીંથી આવી ડાયવર્ઝનમાંથી ગાડી જોઈ લે હું, અહીંથી કેટલી નીચે છે જોજો. સળિયા ભરેલી ગાડી છે, દેખાતી હોય તો કંઈ છે, કશું બચ્યું નહીં. એક માણા પૂરો થઈ ગયો અને એક સિરિયસ છે. જો કાલ રાતનો એક્સિડન્ટ છે. કેટલો નીચે છે જોઈ લો. અહીંયાથી લઈ આમથી આવી અને આમ ગઈ ગાડી. જો આ તોડીને, આ રેલિંગ તોડીને જઈ નીચે. ગાડીમાં કંઈ બચ્યું નહીં, કશું છે નહીં. માણસો છે અહીંના લોકલ લગભગ હોય. આ ડીસા હે ભાઈ, ડીસાનો સૌથી લાંબો ઓવરબ્રિજ છે ભાઈ, નવો બનેલો, બહુ બધો લાંબો છે, બે કિલોમીટર લાંબો બ્રિજ હશે ડીસાનો કદાચ. સાઈડ તો કુછ નહીં દિખતા. ઓ ડીસાનો ઓવરબ્રિજ પૂરો. ડીસા પાલનપુર હાઈવે, ડીસા છે પાલનપુર હાઈવે ભાઈ. પાછો એક એક્સિડન્ટ બીજો કંઈક થયો, જો થઈ ગયું જામ. ત્યાંનો એક્સિડન્ટ છે ખબર નહીં. હા, અને પેલી ગાડી રહી મોટી ટ્રકની પાછળ કરી ગઈ છે, સ્કોર્પિયો જેવી. જો ગાડીનું નુકસાન છે, જો દેખાય. ચાલુ જ છે મિત્રો. જો હવે આગળ જોજો, કામના લીધે લાઈન કેટલી લાગી એ જોજો તમે. જોજો, હા છે જામ.